આ સમગ્ર ઘટનાની હકીકત એવી છે કે ભુજ શહેરમાં રહેતા ઇસ્માઇલ ઉર્ફે માલો હુસૈન માજોઠીએ તારીખ 10/6/2018ના રોજ 13:00 વાગે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આવી અને પોતાની પત્ની ગુમ થયેલ છે તે બાબતની જાહેરાત આપેલી. ત્યારબાદ આ ગુમ નોંધની આગળની તપાસ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી અને ગુમ થનારની શોધવા માટેના જેટલા પણ પ્રયત્ન કરવામાં આવે છે એ પોલીસ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવેલ. ત્યારબાદ ગુમ થનાર રૂકસાનાબેનના માતા સકીનાબેને પોલીસ અધિક્ષકને અરજી કરેલી અને પોતાની દીકરીને તેના પતિ, એટલે કે આ ગુમ નોંધના જાહેરાત કરનાર ઇસ્માઇલે ગુમ કરી દીધેલ છે તે મુજબની અરજી આપેલી અને આ અરજીની પણ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી. પરંતુ ગુમ થનાર જ્યારે ગુમ થયેલી રૂકસાનાબેન, ત્યારે તેની સાથે તેના મોબાઈલ ઉપર ફરિયાદી જાહેરાત આપનાર સાથે પણ વાતચીત થયેલા હોવાના પુરાવા મળતા આ બાબતે કોઈ ચોક્કસ કન્ક્લુઝન પર આવેલા નહીં. ત્યાર પછી સકીનાબેને નામદાર કોર્ટની અંદર સર્ચ વોરંટ પણ કઢાવેલું, પરંતુ ઇસ્માઇલના વકીલો દ્વારા વિરોધ કરતા આ અરજી પણ નામંજૂર કરવામાં આવેલી. ત્યારબાદ પણ માજોઠી પરિવાર તરફથી અવારનવાર આવેદનપત્ર આપી પોલીસ અધિક્ષકશ્રીને અને કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરેલી અને આ રજૂઆતની ગંભીરતા સમજી સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક શ્રી ડીબી વાઘેલા સાહેબે હુકમ કરી અને આ સમગ્ર જાણવા જોગની તપાસ એલસીબી પશ્ચિમ કચ્છને ડેપ્યુટ કરેલી અને એલસીબીના ઇન્ચાર્જ પીએસઆઈ ઓસુરા સાહેબને રૂબરૂમાં બોલાવી અને તપાસમાં જે પણ ખૂટતી કડીઓ છે અને જે પણ માર્ગદર્શન છે એ બાબતે માર્ગદર્શન આપેલું અને તત્કાલીન પોલીસ અધિક્ષક શ્રી એમ એસ ભરાડા સાહેબ તથા હાલના પોલીસ અધિક્ષક શ્રી સૌરભ તોલંબિયા સાહેબે ઇન્ચાર્જ પીઆઈ ઓસુરા સાહેબને આ ગુમ થનારને શોધવા માટે પૂરતા પ્રયત્નો કરવા માટે જરૂરી સૂચના આપેલી. આ જાણવા જોગના કામે આ ગુમ થનાર રૂકસાનાબેન બાબતે અગાઉ પણ એમને એના પતિના વિરુદ્ધમાં ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર 498 મુજબનો ગુનો રજીસ્ટર કરાવેલો હતો. ત્યાર પછી ઇન્ચાર્જ એલસીબી પીઆઈના અંગત સોર્સિસથી પણ હકીકત જાણવા મળેલી કે આ રૂકસાનાબેન અને એના પતિ વચ્ચે, એના પતિ ઇસ્માઇલે બીજું મેરેજ કરેલું હોય અને તેના વચ્ચે પણ અવારનવાર લડાઈ ઝઘડા થતા હતા. એના ભાગરૂપે એને આ ગુમ થનારને ગોધી રાખેલી હોય અથવા તો કોઈ મર્ડર કરી દીધેલું હોય તેવા અંગત સોર્સિસ તરફથી પણ હકીકત મળેલી. ત્યારબાદ ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તથા હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી અને એલસીબીની સમગ્ર ટીમે આ ગુના, આ બનાવ સાથે સંકળાયેલા તમામ વ્યક્તિઓને વિગતવારની ઘનિષ્ઠ પૂછપરછ કરેલી અને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના આધારે તમામની ડિટેલ પણ મેળવેલી અને આ બાબતે હાલ સુધીના જે પુરાવા મળેલા તે આધારે આ બનાવ સાથે ઇસ્માઇલ સંકળાયેલા ઇસ્માઇલને એલસીબી કચેરી લાવી પૂછપરછ કરતા તેને આ ગુનાને અંજામ આપેલો હોવાની હકીકત જણાવેલી. તેમ છતાં તેને અન્ય જે આરોપીઓ એની સાથે રહી અને આ ગુનાહિત કાવતરાને અંજામ આપેલો છે તે વ્યક્તિઓને પણ બોલાવી એને પણ પૂછપરછ કરેલી અને જેના અનુસંધાને તે આરોપીઓએ પણ આ ગુનાહિત કાવતરાને અંજામ આપી અને આ ગુનો કરેલ હોવાની કબૂલાત કરતા સમગ્ર હકીકત એવી જાણવા મળેલી કે તારીખ 9/6/2018ના રોજ ઇસ્માઇલ માલા હુસેન માજોઠીએ તેના જ મિત્ર જાવેદની સાથે મળી અને ગુનાહિત કાવતરું રચેલું અને ગુનાહિત કાવતરાના ભાગરૂપે જ તારીખ 9/6/2018ના રોજ સાંજના 7 વાગ્યા પછી જાવેદ બલેનો ગાડી લઈ અને રૂકસાનાને લઈને એના ઘરેથી લઈ અને જીઆઈડીસીના છેડે આવેલ કાસમ શાહ પીરની દરગાહ પાસે લઈ ગયેલો અને પોતાની પાસેની છરીથી રૂકસાના બહેનનું મર્ડર કરેલું. ત્યારબાદ એ બોલેરો ગાડીમાં લઈને તેને આયેશા પાર્કમાં લઈ ગયેલો અને આ જે કાવતરું રચેલું એના અનુસંધાને પહેલેથી જ ત્યાં આગળ આયેશા પાર્કમાં જાવેદના જે પ્લોટ છે એની અંદર ખાડો કરેલો હતો, એની અંદર આ રૂકસાનાબેનની ડેડ બોડી દાટી દેવામાં આવેલી. આ ડેડ બોડી દાટવા માટે તેમની સાથે અન્ય સબ્બીર જુસેફ માજોઠી તથા અલ્તાફ અબ્દુલ માજોઠી પણ ત્યાં આગળ હાજર રહેલા અને તમામે ડેડ બોડી દાટી દીધી. ત્યાર પછી રૂકસાનાબેન ગુમ થયેલા છે તે બાબતે મિસગાઈડ કરવા માટે, પોલીસને ગેરમાર્ગે દોરવા માટે જાવેદ જુસેફ માજોઠીએ તેના મિત્ર સાજિદ દાઉદભાઈ ખલીફાને રૂકસાનાબેનનો મોબાઈલ આપેલો અને તેમને એવું કહેલું કે તું અમદાવાદ જઈ અને અમદાવાદ મોબાઈલથી રૂકસાનાબેનના સગાવાલાને જાણ કરજે કે ભાઈ હું રૂકસાનાબેનને લઈને ભાગી ગયો છું, એટલે તમે હવે તપાસ કરતા નહીં. એટલે પોલીસ ગેરમાર્ગે દોરાઈ અને રૂકસાનાબેનને કોઈ લઈને લગ્ન કરવાના ઈરાદે લઈને જતું રહ્યું છે એવું સમજીને પોલીસે બાબતે તપાસ ના કરે તેના ભાગરૂપે સાજિદ દાઉદભાઈ ખલીફાને મોબાઈલ, રૂકસાનાબેનનો મોબાઈલ લઈ અને તારીખ 9/6/2018ના રોજ જ અમદાવાદ મુકામે રવાના કરેલો અને જેના ભાગરૂપે સાજિદે અમદાવાદથી ફોન પણ કરેલો અને રૂકસાનાબેનના સગાવાલાએ રિસીવ પણ કરેલો. ત્યાર પછી આ સાજિદે મોબાઈલ અમદાવાદ રેલવે સ્ટેશનની બહાર નાખી દીધેલો. ત્યાર પછી પણ સકીનાબેન આ બાબતે ઉગ્ર રજૂઆત કરતા બીજા વધારાના ખોટા પુરાવા ઊભા કરવા માટે ફરીવાર સાજિદ દાઉદ ખલીફા તથા તેની પત્ની સાઈમા સાજિદ ખલીફાઓ બંનેને અજમેર રવાના કરેલા અને અજમેર જઈ રૂકસાનાબેનનું I card લઈ અને અજમેરની હોટલમાં રૂમ બુક કરાવેલો અને એ ત્યાંથી જ રૂકસાનાબેનના સગાવાલાને ફરીવાર ફોન કરેલો અને રૂકસાનાબેનની ત્યાં હાજરી છે એટલે કે જીવિત છે એવું પ્રસ્થાપિત કરવા માટે અજમેર શરીફથી જ આ ફોન કરવામાં આવેલો. ત્યાર પછી પરંતુ જે સંજોગો ઉપસ્થિત થયેલા હતા, અવારનવાર રૂકસાનાબેનને અને એના પતિને ઝઘડો થતા હતા, એ તમામ સંજોગો જતાં આ ગુનામાં એની સંડોવણી.
પ્રાથમિક દ્રષ્ટિએ જણાયા હતા એલસીબી દ્વારા એની પૂછપરછ કરી અને આ ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો છે. પરંતુ આ કામે એલસીબી લગભગ ગુનો ડિટેક્ટ કરવાના પ્રયત્નમાં જ હતી. તે દરમિયાન આ ગુનો જો એલસીબી ડિટેક્ટ કરી દેશે એ ડરથી આ ઇસ્માઇલ હુસેન માજોઠીએ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી અને એલસીબી પશ્ચિમ કચ્છની ટીમ બરાબર ઇન્વેસ્ટિગેશન કરતી નથી, જેથી અન્ય એજન્સીને આ ઇન્વેસ્ટિગેશન સોંપો એ બાબતે નામદાર પોતે પોતાની પત્ની રૂકસાનાબેનનું મર્ડર કરેલ હોવા છતાં નામદાર ગુજરાત હાઈકોર્ટને પણ ગેરમાર્ગે દોરી આ ઇન્વેસ્ટિગેશન અન્ય એજન્સીને સોંપવા માટે પણ રજૂઆત કરેલી છે, જેની આ રીટ પિટિશન નામદાર હાઈકોર્ટમાં પેન્ડિંગ છે. આ ઇન્વેસ્ટિગેશનના અંતે જ્યારે આ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીએ પોતાની કબૂલાત કરેલ, પરંતુ આ ગુનામાં ગુમ થયેલ રૂકસાનાબેનની ડેડ બોડી મળી આવેલ નહીં, જેથી એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, એફએસએલ અધિકારી તથા પંચોને સાથે રાખી અને આરોપી ઇસ્માઇલ હુસેન માજોઠીના બતાવ્યા મુજબ પંચો રૂબરૂ સૌપ્રથમ એને આયેશા પાર્ક ખાતે લઈ જવામાં આવેલા અને ત્યાં એને કહેલું કે આ ડેડ બોડી મેં અહીં સંતાડી દાટેલી હતી. ત્યાર પછી કોઈને ખબર ના પડે એટલે એ ડેડ બોડીને ત્યાર પછી ફરીવાર કાઢી અને એ ત્રિમંદિરની પાછળ સીમંધર સિટીમાં અરવિંદસિંહ જાડેજાનું મકાનનું કામકાજ પોતે ઇસ્માઇલ માજોઠી કરતા હતા. એ મકાનનું ફ્લોરિંગનું કામ ચાલતું હતું. એ દરમિયાન 4 ફૂટ જે પુરાણ કરવાનું હોય એની અંદર જે અસ્થિ છે રૂકસાનાબેનના જે ડેડ બોડીના પાર્ટ છે એ અંદર નાખી અને 4 ફૂટ ઉપર કોન્ક્રીટ કરી અને પુરાવાનો નાશ કરવાનો પ્રયત્ન કર્યો હતો. એ પંચો રૂબરૂ ગઈકાલે ચેક કરતા આ 4 ફૂટના ખાડામાં કરતા એના અસ્થિ મળી આવેલા છે, જેથી ઇસ્માઇલ હુસેન માજોઠીએ અન્ય આરોપી સાથે મળી અને પોલીસને ગેરમાર્ગે દોરી પોતાની પત્ની રૂકસાનાબેનનું મર્ડર કરી અને પુરાવાનો નાશ કરી ગુનો કરેલ હોય, તેમજ જે બલેનો ગાડીની અંદર મર્ડર કરવામાં આવેલું હતું તેમાં લોહીના સ્પોટ હતા, તે આ સ્પોટ પણ સબીર જુસેફ માજોઠી તથા અલ્તાફ અબ્દુલ માજોઠીએ એ કવરને બદલી નાખેલા અને પુરાવાનો એ કવરને નાશ કરેલા છે. જેથી આ તમામ આરોપીઓ જે છે એના વિરુદ્ધમાં ઇન્ચાર્જ એલસીબી પીઆઈ ઓસુરા સાહેબે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મર્ડર તથા 201 પુરાવાનો નાશ કરવો, 120 બી તથા 177 તથા ગુજરાત પોલીસ એક્ટની કલમ 135 મુજબનો ગુનો રજીસ્ટર કરેલ છે. આ તમામ આરોપીઓના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ પ્રજાપતિ સાહેબ કરી રહ્યા છે. હા, સૌપ્રથમ જે પ્રમાણે આપણે હાલના સંજોગોમાં જોઈએ છે કે આ અગાઉ પણ આવા મૂવી દ્રશ્યમ પિક્ચર હતું, એની અંદર પણ આ જ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવેલો હતો. એટલે એની મોડેસ ઓપરેન્ડી આ આરોપીઓએ અપનાવી હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે. હાલ સુધીના પોલીસ ઇન્વેસ્ટિગેશન દરમિયાન રૂકસાનાબેન તથા તેના પતિને અવારનવાર તેની બીજી પત્ની બાબતે અવારનવાર લડાઈ ઝઘડા થતા હતા. અવારનવાર એ લોકોના વિરુદ્ધમાં અરજીઓ પણ થતી હતી અને 498નો ગુનો પણ રજીસ્ટર થયેલો હતો. એટલે આ પતિ પત્ની વચ્ચે લડાઈ ઝઘડાના કારણે જ આ કાયમી કાસળ નીકાળવા માટે જ આ પ્લાનિંગ કરી અને આ ગુનાને અંજામ આપેલો છે. ખાડા ખોદવા માટે જ્યારે ફરીવાર જ્યારે ડેડ બોડી કાઢવાનો પ્રસંગ થયો ત્યારે મામદ ઓસમાન કુંભારના જેસીબી અને ટ્રેક્ટરની મદદ લઈ અને ઇસ્માઇલે મામદ ઓસમાન કુંભારને સાથે રાખી અને ડેડ બોડી કાઢેલી અને એ જ માટીની અંદર મિક્સ કરી અને સીમંધર સિટીના અરવિંદસિંહ જાડેજાના મકાનમાં એ નાખી હોવાની હકીકત જણાવેલ છે.
હું એ જ કહેવા માગું છું કે જી હોય, હવે અમે આજે 11 મહિના થયા, બેન ગાયબ થઈ ગઈ હતી. અમે દોડી દોડીને અમે બીજે દિવસ જ અમે એસપીને અરજી લીધેલી હતી કે સાહેબ, આ ગુમ નથી ને મર્ડર જ કર્યો છે બંનેવીએ. છેલ્લા બાકી જ્યારે છેલ્લે બાકી અમે રેલી કાઢેલી હતી. એક રેલીમાં અમે આવેદન પણ દીધેલો હતો, એ બધો દીધેલો હતો. આશાપુરા ન્યૂઝ, હું ખાસ કરીને આશાપુરા ન્યૂઝને પણ કહીશ કે જ્યારે મેં રેલી કાઢી હતી, અમે કલેક્ટરને આવેદન હું તમામ પ્રેસવાળાઓને કીધેલો હતો, મારો કે કીધેલો પણ હતો. કોઈએ આવ્યા બધા હતા, રેલી ટાણે આવ્યા, બધા આવ્યા. જ્યારે મેં સવારના ટીવીમાં જોયો સાંજના, ત્યારે ખાલી મા આશાપુરા ન્યૂઝ સિવાય કોઈએ આપ્યો જ નતો હોય. એટલે હું એમનો ખૂબ ખૂબ અભિનંદન કરીશ ને આમાં મારી આ જે સાથે જોડાયા છો એમાં ખૂબ ખૂબ અભિનંદન તમારો.